હેલો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે યુનિટ પાંચ around the world તેની બે પોએમ અને બે વાર્તાઓ જોઈશું અને એક્સરસાઇઝ પણ સોલ્વ કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે પોએમનું વાંચન કરીએ અને સમજ મેળવીએ. સૂચના આપેલી છે, Recite and enjoy An Ice Cream Man. અહીં તમે ચિત્ર જોઈ શકો છો. એ ચિત્રના આધારે એક પોએમ આપેલી છે, તે પોએમનું આપણે વાંચન કરીશું. When summer's in the city, જ્યારે શહેરમાં ઉનાળો આવે, and bricks a blaze of heat, અને ઈંટ ગરમીનો પ્રકોપ હોય, the ice cream man with his little cart, આઈસ્ક્રીમવાળો તેની નાની ગાડી સાથે, goes trundling down the street, શેરીમાં ફરતો હોય છે. Beneath his round umbrella, તેની ગોળ છત્રી નીચે. Oh, what a joyful sight, ઓહ, કેવું આનંદદાયક દૃશ્ય છે. To see him fill the cones with mounds, તેને કોન્સને ઢગલાથી ભરતા જોવું, of cooling brown and white, ઠંડક આપતા ભૂરા અને સફેદ રંગના, vanilla, chocolate, strawberry, vanilla, chocolate, strawberry, or chilly things to drink, અથવા પીવા માટે ઠંડા પીણા, from bottles full of frosty fizz, બરફ જેવી ઠંડી બાટલીઓમાંથી, green, orange, white or pink, લીલો, નારંગી, સફેદ અથવા ગુલાબી. His cart might be a flower bed, તેની ગાડી જાણે એક ફૂલબાગ હોય, of roses and sweet peas, ગુલાબ અને સ્વીટ પીસથી ભરેલી. The way the children cluster round, બાળકો તેની આજુબાજુ ભેગા થાય, as thick as honeybees, મધમાખીઓ જેમ મધ પર ગોઠવાયેલી. હવે આપણે તેની એક્સરસાઇઝ જોઈશું. સૂચના આપી છે, Write related words from the poem. એક એક્ઝામ્પલ આપેલું છે, people, ice cream man, children. હવે પ્લેસીસ વિશે, તો પ્લેસીસમાં સિટી, સ્ટ્રીટ. બીજામાં કલર્સ, ગ્રીન, ઓરેન્જ. આ પોએમમાં બીજા પણ કલર આપેલા છે, તે પણ તમે લખી શકો છો. આઈસ્ક્રીમ ફ્લેવર્સ, તો એમાં વેનીલા અને ચોકલેટ. ચોથું થિંગ્સ, બોટલ્સ, અમ્બ્રેલા. પાંચમું ફ્લાવર્સ, રોઝીસ, સ્વીટ પીસ. ત્યારબાદ આ સ્ટોરીનું વાંચન કરીએ અને સમજ મેળવીએ. Robinson Crusoe discovered a footprint. Robinson Crusoe's ship was wrecked in a storm. He lived alone on an island for many years. He longed for company. Robinson ક્રુસોનું જહાજ તોફાનમાં તૂટી ગયું હતું. તે ઘણા વર્ષો સુધી એક ટાપુ પર એકલો રહેતો હતો. તેને સાથીની ઝંખના હતી. Let's see what he experienced. One day, Robinson was walking towards his boat. He saw a human footprint on the sand. He stood amazed. He became curious and searched everywhere, but there was no one. ચાલો જોઈએ કે તેણે શું અનુભવ્યું. એક દિવસ રોબિન્સન તેની હોડી તરફ ચાલી રહ્યો હતો. તેણે રેતી પર માનવ પગના નિશાન જોયા. તે આશ્ચર્યચકિત થઈ ગયો. તે જિજ્ઞાસા પામ્યો અને બધે શોધખોળ કરી, પણ કોઈ નહોતું. He thought it was his imagination. Yet he was in doubt. He thought for a long time. At last he returned to his cave, very frightened. Every now and then he looked behind, mistaking every bush and tree to be a man. તેને લાગ્યું કે આ તેની કલ્પના છે, છતાં તેને શંકા હતી. તેણે લાંબા સમય સુધી વિચાર્યું. અંતે તે ખૂબ જ ડરીને તેની ગુફામાં પાછો ફર્યો. ક્યારેક ક્યારેક તે પાછળ જોતો, દરેક ઝાડી અને ઝાડને માણસ સમજીને. Whenever he came to his cave, which he called his castle, he ran inside as if someone was chasing. He was frightened and could not sleep at night. He thought there could be some savages from the mainland. They may be wandering on that island. જ્યારે પણ તે તેની ગુફા, જેને તે પોતાનો કિલ્લો કહેતો હતો, પાસે આવતો ત્યારે તે અંદર દોડતો, જાણે કોઈ તેનો પીછો કરી રહ્યું હોય. તે ગભરાઈ જતો અને રાત્રે ઊંઘી શકતો ન હતો. તેને લાગતું કે મુખ્ય ભૂમિ પરથી કોઈ જંગલી માણસો હોઈ શકે છે. તેઓ તે ટાપુ પર ભટકતા હશે. Robinson thought if savages approached, they would kill him. This scared him. He prayed for his safety. By doing so, he got comfort and again went to investigate. Even now, as he went forward, he looked behind frequently. He was still very frightened. રોબિન્સનને લાગ્યું કે જો જંગલી માણસો નજીક આવશે તો તેઓ તેને મારી નાખશે. આનાથી તે ડરી ગયો. તેણે પોતાની સલામતી માટે પ્રાર્થના કરી. આમ કરવાથી તેને સાંત્વના મળી અને તે ફરીથી તપાસ કરવા ગયો. હવે પણ જેમ જેમ તે આગળ વધતો ગયો, તે વારંવાર પાછળ જોતો હતો. તે હજુ પણ ખૂબ જ ડરી ગયો હતો. As the days passed and he found nothing, he became a little bolder. He decided to go to the shore again and examine the footprint once again. He measured it with his own footprint. જેમ જેમ દિવસો પસાર થતા ગયા અને તેને કંઈ મળ્યું નહીં, તેમ તેમ તે થોડો બહાદુર બન્યો. તેણે ફરીથી કિનારે જઈને પગના નિશાનની તપાસ કરવાનું નક્કી કર્યું. તેણે પોતાના પગના નિશાનથી તેને માપ્યું. By doing so, he realized that it seemed larger than his own. Again, he got afraid. He was longing for a company but also worried about his own safety. આમ કરવાથી તેને સમજાયું કે તે તેના પોતાના પગ કરતાં મોટું લાગે છે. ફરીથી તે ડરી ગયો. તે એક સાથી માટે ઝંખતો હતો, પણ તેની પોતાની સલામતીની પણ ચિંતા કરતો હતો. હવે આપણે જે સ્ટોરીનું વાંચન કર્યું અને સમજ મેળવી તેની આ એક્સરસાઇઝમાં જોઈશું. Match A with B. અહીં ત્રણ કોલમ આપેલી છે, એ, બી અને આન્સર. Robinson was surprised, તો એનો જવાબ આવશે C, to see a footprint on the sand. બીજું, He thought that it was his imagination. ત્રીજું, At last he came back to the cave. એનો જવાબ આવશે વિથ ફિયર. ચોથું, હી પ્રેડ ફોર, એનો જવાબ આવશે સેફ્ટી. પાંચમું, He looked back frequently. ત્યારબાદ Arrange the sentences in the correct order. જે આપણે આ સ્ટોરી જોઈ તે સ્ટોરીમાં આવતા વાક્યોને આપણે યોગ્ય ક્રમમાં ગોઠવવાના છે. તો પાંચ વાક્યો આપેલા છે, એમાંથી પ્રથમ વાક્ય કયું આવશે? Robinson saw a footprint of a man. બીજું વાક્ય, He searched everywhere. ત્રીજું વાક્ય, He returned to the cave very frightened. ચોથું વાક્ય, He could not sleep at night. અને પાંચમું વાક્ય, He decided to measure it with his own footprint. ત્યારબાદ બીજી પોયમ જોઈએ, Recite and enjoy. I wish. I often wish I were a king. હું ઘણીવાર ઈચ્છું છું કે હું રાજા હોત. And then I could do anything. અને પછી હું કંઈ પણ કરી શકત. If only I were king of Spain. જો હું સ્પેનનો રાજા હોત તો I'd take my hat off in the rain. હું વરસાદમાં મારી ટોપી ઉતારી નાખત. If only I were king of France.
જો હું ફ્રાન્સનો રાજા હોત, I wouldn't brush my hair for aunts. હું માસીઓ માટે મારા વાળ ઓળત નહીં. I think if I were king of Greece, મને લાગે છે કે જો હું ગ્રીસનો રાજા હોત, I'd push things off the mantelpiece. હું વસ્તુઓને અભરાઈ પરથી દૂર કરી દેત. If I were king of Norway, જો હું નોર્વેનો રાજા હોત તો I'd ask an elephant to stay. હું હાથીને રહેવા માટે કહું. If I were king of Babylon, જો હું બેબીલોનનો રાજા હોત તો I'd leave my button gloves undone. હું મારા હાથ મોજા ખોલી નાખત. If I were king of Timbuktu, જો હું ટિમ્બક્ટુનો રાજા હોત તો I'd think of lovely things to do. હું રોચક કામ કરવા માટે વિચારત. If I were king of anything, જો હું ક્યાંયનો પણ રાજા હોત તો I'd tell the soldiers I am the king. હું સૈનિકોને કહેત હું રાજા છું. હવે આ પોએમ પરથી આન્સર the questions. પહેલો પ્રશ્ન આપ્યો છે, Underline the rhyming words in the poem. હવે તમે પોએમમાં જોઈ અને એના રાઇમિંગ વર્ડ્સ જે હોય તેના નીચે અંડરલાઇન કરવાની છે. તો રાઇમિંગ વર્ડ કયા કયા છે એ આપણે જોઈશું. પહેલું છે king, anything, Spain, rain, France, ants, Greece, mantelpiece, Norway, stay, Babylon, undone, Timbuktu, to do. બીજો પ્રશ્ન, Write names of countries mentioned in the poem. આ પોએમની અંદર આપેલી કન્ટ્રીઝના નામ આપણે લખવાના છે. તો સ્પેન, ફ્રાન્સ, ગ્રીસ, નોર્વે, જે અત્યારે આપણે નોર્વે તરીકે ઓળખીએ છીએ, બેબીલોન જે એન્શિયન્ટ કિંગડમ છે, ટિમ્બકટુ એ ટિમ્બકટુ એ સિટી ઇન માલી, આફ્રિકા. ત્યારબાદ When would the poet take off his hat? તો જવાબ આવશે, The poet would take off his hat when he were the king of Spain. ચોથો પ્રશ્ન, What will you do if you were the Prime Minister of India? જો તમે ભારતના વડાપ્રધાન હોય તો તમે શું કરો? તો આપણે જવાબ લખી શકીએ, If I were the Prime Minister of India, I would like to make India educated, healthy, clean, safe and strong. ત્યારબાદ કમ્પ્લીટ the table. ટેબલમાં બે કોલમ આપેલા છે, if I વેર અને બીજા કોલમમાં આઈડ. તો પહેલું આપેલું છે કિંગ ઓફ સ્પેન, તો એની સામે જવાબ આવશે જે પોએમના આધારિત છે, I'd take my hat off in the rain. બીજું કિંગ ઓફ બેબીલોન, તો I'd leave my button gloves undone. ત્રીજું King of Greece, push things off the mantelpiece. ચોથું King of France, I wouldn't brush my hair for ants. King of Norway, ask an elephant to stay. ત્યારબાદ બીજી સ્ટોરી આપણે વાંચન કરીશું અને સમજ મેળવીશું. Read the story.
First Journey. Prakash was very excited as he prepared for his summer vacation. He had never been on a train. His thought of traveling to his uncle's house filled him with thrill. પ્રકાશ ઉનાળાના વેકેશનની તૈયારી કરતી વખતે ખૂબ જ ઉત્સાહિત હતો. તે ક્યારેય ટ્રેનમાં ગયો ન હતો. તેના કાકાના ઘરે મુસાફરી કરવાનો વિચાર તેને રોમાંચથી ભરી દેતો હતો. Mummy, I have never been on a train before. What will it be like? Mummy replied, "It will be fun. You will see new places and meet new people." Mummy, હું પહેલાં ક્યારેય ટ્રેનમાં નથી ગયો. તે કેવું હશે? મમ્મીએ જવાબ આપ્યો, મજા આવશે. તું નવી જગ્યાઓ જોઈશ અને નવા લોકોને મળીશ. He arrived at the railway station with his parents. They found their seats and settled in. The ticket checker greeted them warmly. "Welcome, enjoy your journey." તે તેના માતા પિતા સાથે રેલવે સ્ટેશન પર પહોંચ્યો. તેમણે પોતાની સીટ શોધી અને ત્યાં સ્થાયી થયા. ટિકિટ ચેકરે તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું. સ્વાગત છે, તમારી મુસાફરીનો આનંદ માણો. Prakash watched as the ticket checker checked tickets and helped passengers. Prakash saw rivers, mountains and villages. "Look, Mummy, cows grazing," he exclaimed, pointing out the window. પ્રકાશે ટિકિટ ચેકરને ટિકિટ ચેક કરતો અને મુસાફરોને મદદ કરતો જોયો. પ્રકાશે નદીઓ, પર્વતો અને ગામડા જોયા. જુઓ મમ્મી, ગાયો ચરે છે, તેણે બારી તરફ ઇશારો કરીને બૂમ પાડી. During the journey, Prakash made friends with fellow passengers, including a boy named Raj. They played games, shared snacks and laughed together. મુસાફરી દરમિયાન પ્રકાશે સાથી મુસાફરો સાથે મિત્રતા કરી, જેમાં રાજ નામનો છોકરો પણ હતો. તેઓ રમતો રમતા, નાસ્તો વહેંચતા અને સાથે હસતા. Hours passed quickly and soon the train reached the station. His uncle welcomed them with open arms, warm smiles and loving hugs. The family spent wonderful days together, exploring the town, playing games and sharing stories. કલાકો ઝડપથી પસાર થયા અને ટૂંક સમયમાં ટ્રેન સ્ટેશન પર પહોંચી. તેમના કાકાએ ખુલ્લા હાથે, પ્રેમાળ સ્મિત અને આલિંગન સાથે તેમનું સ્વાગત કર્યું. પરિવારે સાથે મળીને અદ્ભુત દિવસો વિતાવ્યા, શહેરમાં ફર્યા, રમતો રમી અને વાર્તાઓ શેર કરી. Prakash learnt gardening tips, from his uncle and laughed with his cousins. When they prepared to leave, Prakash realized that travel isn't just about reaching a place. It is about the people, experiences and memories. પ્રકાશે તેના કાકા પાસેથી બાગકામની ટિપ્સ શીખી અને તેના પિતરાઈ ભાઈઓ સાથે હસ્યો. જ્યારે તેઓ જવાની તૈયારી કરી ત્યારે પ્રકાશને સમજાયું કે મુસાફરી ફક્ત કોઈ જગ્યાએ પહોંચવા વિશે નથી, તે લોકો, અનુભવો અને યાદો વિશે છે. હવે આપણે આ સ્ટોરી આધારે એક્સરસાઇઝ સોલ્વ કરીશું. Choose the most appropriate options. Prakash was travelling with, તો ત્રણ ઓપ્શન આપેલા છે, his uncle, his parents, his friends. તો જવાબ આવશે બી, his parents. ત્યારબાદ બીજું, પ્રકાશ અંકલ ટોટ હિમ, નીચે ઓપ્શન આપ્યા છે ડ્રોઈંગ, ડાન્સિંગ, ગાર્ડનિંગ. તો જવાબ આવશે ગાર્ડનિંગ. ત્રીજું, Which emotion is expressed by the words "welcomed with open arms"? એનો જવાબ આવશે બી, હેપીનેસ. ચોથું, The weather might be very ખાલી જગ્યા when Prakash visited his uncle's house. તો એનો જવાબ આવશે બી, હોટ. ત્યારબાદ Answer the questions. પહેલો પ્રશ્ન, Where was Prakash travelling to? પ્રકાશ ક્યાં મુસાફરી કરી રહ્યો હતો? Prakash was travelling to his uncle's house. બીજું, What did Prakash see outside the train window? પ્રકાશે ટ્રેનની બારી બહાર શું જોયું? Prakash saw rivers, mountains, villages and the grazing cows. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, Describe your memorable travel experience. તમારા યાદગાર પ્રવાસના અનુભવનું વર્ણન કરો. તો તમે તમારા પોતાના કોઈ પણ એક યાદગાર પ્રવાસનું વર્ણન કરી શકો છો. અહીં એક એક્ઝામ્પલ તરીકે આપેલું છે. During Diwali vacation, I visited the Statue of Unity with my family. The surrounding gardens, museum and laser show made the trip more enjoyable. We clicked many photos and enjoyed the beautiful view of the Narmada River. What new things would you like to see on a trip? મુસાફરીમાં તમે કઈ નવી વસ્તુ જોવા માંગો છો? તો આમાં પણ તમે પોતાની રીતે જવાબ લખી શકો છો. અહીં એક્ઝામ્પલ તરીકે આપેલું છે, I would like to see ancient places, gardens, temples, rivers and mountains on a trip. ત્યારબાદ, Who is your favourite travel companion? તમારા મનપસંદ પ્રવાસ સાથી કોણ છે? My mother and father are my favourite travel companion. ત્યારબાદ Study the ticket and answer the questions. અહીં એક ટિકિટ આપેલી છે, એ ટિકિટને તમારે સ્ટડી કરવાનું છે ને ત્યારબાદ પ્રશ્નોના જવાબ આપવાના છે. તો પહેલો પ્રશ્ન છે, What was the total fare from Ahmedabad to Baroda? તો તમે ટિકિટમાં જોઈ શકો છો, total fare One hundred ninety rupees. તો જવાબ આવશે બી. ત્યારબાદ M K Sharma's seat number was. તો તમારે ટિકિટમાં તમે સીટ નંબર શોધી શકો છો, સીટ નંબર સેવન. તો જવાબ આવશે સેવન. ત્રીજું, Where did M K Sharma board from? તો તેમની જર્ની ક્યાંથી શરૂ થાય છે? સેન્ટ્રલ બસ સ્ટેન્ડથી. તો જવાબ આવશે સેન્ટ્રલ બસ સ્ટેન્ડ, અમદાવાદ. ત્યારબાદ ચોથું, The bus departed at. તો બસનો ઉપડવાનો સમય કેટલા વાગે છે? તો અહીં તમે જોઈ શકો છો, નાઇન ફિફ્ટીન અવર્સ. તો જવાબ આવશે સી. ત્યારબાદ M K Sharma travelled by Volvo class, true or false? સાચું છે વાક્ય કે ખોટું? તો તમે ટિકિટમાં જુઓ, ક્લાસમાં લખેલું છે વોલ્વો, તો true. The P N R number was. તો અહીં તમે ટિકિટમાં જુઓ, પીએનઆર નંબર આપેલો છે, એ નંબર આપણે અહીં લખવાનો છે, G one two zero zero six eight eight three. ત્યારબાદ સાતમું, What is the full form of G S R T C? જીએસઆરટીસીનું full form, તો તમે ટિકિટમાં ઉપર જોઈ શકો છો, Gujarat State Road Transport Corporation. તો અહીં તમારે લખવાનું રહેશે Gujarat State Road Transport Corporation. ત્યારબાદ રાઇટિંગમાં, Here is a paragraph about my visit to a seashore. Arrange the following parts in an appropriate sequence. Give it sequence number and rewrite it in a proper format. વાક્યો જે આપેલા છે તેને એરેન્જ કરવાના છે, ગોઠવીને તમારે ફક્ત નંબર આપવાના છે. ત્યારબાદ તેને તમે તમારી નોટબુકમાં રાઇટ કરી શકો છો. તો પહેલો ભાગ આવશે, એના વિશે સામે નંબર આપેલો છે. Last weekend I visited a seashore. The experience was truly refreshing as I liked to walk on the sandy beach. ત્યારબાદ બીજું આવશે, There were a few people on the shore. A group of children was building sand castles. Some hawkers were selling food and toys. I walked on the sand for a few minutes. The sand was warm and soft. Then I walked in shallow water. I collected a few seashells. Then I sat on a large rock. ત્યારબાદ ત્રીજો ભાગ આવશે એમાં, I enjoyed the sight of endless ocean. There was rhythm in the sound of the waves. The breeze was cool. The sky was blue and full of fluffy clouds. The sun shone brightly. Some seagulls were flying in the sky. અને ચોથો ભાગ આવશે એનો, It was a magical and refreshing experience. ત્યારબાદ Answer the following questions and write a paragraph about my favourite place. તમારું મનગમતું કોઈ સ્થળ હોય તેના વિશે નીચે પ્રશ્નો જે આપેલા છે, એ પ્રશ્નોના આધારિત તમારે તમારા મનગમતા સ્થળ વિશે લખવાનું છે. પહેલો પ્રશ્ન છે, Which is your favourite place?
Where is it? ત્રીજું, How is it? Big, small, clean, etcetera. ચોથું, What do you see there? પાંચમું, What do you do there? ત્યારબાદ Write your memories about it. અને છેલ્લે, Why do you like it? તો આ તમામ પ્રશ્નોને આધારિત આપણે એક my favourite place વિશે પેરેગ્રાફ લખવાનો છે. અહીં એક પેરેગ્રાફ તમને એક્ઝામ્પલ તરીકે આપ્યો છે, તમે તમારી રીતે પણ લખી શકો છો. My favourite place is Kankaria Lake. It is in Ahmedabad, Gujarat. It is a big and very clean lake with a beautiful garden around it. I see boats, animals in the zoo, colorful lights, and many people enjoying. I ride the toy train, go boating, and eat tasty food there. I have many happy memories of going there with my family in the evenings. I like it because it is peaceful, full of fun activities and makes me feel fresh. તો વિદ્યાર્થી મિત્રો, તમને જો વિડિયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આવજો વિદ્યાર્થી મિત્રો.